સમગ્ર રાજ્ય સહિત અમદાવાદ શહેરમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરના રોડ, રસ્તા, ટ્રાફિક અને ઢોર મુદ્દે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. ગુજરાત હાઈકોર્ટે રોડ, ઢોર અને ટ્રાફિક મુદ્દે મહાનગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી છે. હાઈકોર્ટે તંત્રનો ઉધડો લેતા કહ્યું હતું કે આજે શહેરમાં જ્યાં જુઓ ત્યાં માત્ર ખાડાઓ જ જોવા મળે છે, તો તંત્ર શું કરે છે? હાઈકોર્ટે કહ્યું કે સામાન્ય વરસાદમાં જ શહેરની હાલત દયનીય બની ગઈ છે. રોડ રસ્તાઓની હાલત પણ પહેલા જેવી આજે પણ છે, તેમાં પણ કોઈ જ ફેરફાર જોવા મળ્યો નથી. શહેરમાં થોડા વરસાદમાં પાણી ભરાઈ જાય છે અને ત્યારબાદ ખાડાઓ પડવાની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર મુદ્દે હાઈકોર્ટે અત્યાર સુધીની રોડની સ્થિતિનો રિપોર્ટ આપવા માટે કહ્યું છે. શહેરમાં ખાડીઓનું પણ સામ્રાજ્ય હજુ યથાવત હોવાની નોંધ પણ કોર્ટે લીધી છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે ગોકુળિયું ગામ માત્ર લોભામણી જાહેરાત જ રહી ગઈ છે. રોડની કામગીરી અધૂરી હોવાથી પ્રજા હાલાકી ભોગવે છે, તે કેમ ચલાવી લેવાય? ત્યારે ઢોરથી ઈજાગ્રસ્ત થવાના કિસ્સા પણ કોર્ટે ધ્યાને લીધા છે અને કહ્યું છે કે ટ્રાફિક, રોડ અને ઢોરની સમસ્યાઓ પણ એક દિવસની નથી, પહેલા પણ ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે હાઈકોર્ટે ટ્રાફિક, રોડ અને ઢોર મુદ્દે પણ વિગતવાર જવાબ કોર્ટમાં રજૂ કરવા માટે મહાનગરપાલિકાને આદેશ આપ્યો છે. ત્યારે હવે આવતીકાલે સરકાર અને મહાનગરપાલિકા રોડ, ઢોર અને ટ્રાફિક મુદ્દે કોર્ટમાં પોતાનો જવાબ રજૂ કરશે.